નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 13 માર્ચ 2024, વાર બુધવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં કપાસના 20 કિલો મણના નીચા ભાવ 1500થી ઊંચા ભાવ 1645 રૂપિયા. અમરેલી 1070થી 1624 રૂપિયા. સાવરકુંડલા 1351થી 1641 રૂપિયા. જસદણ 1450થી 1610 રૂપિયા. બોટાદ 1380થી 1661 રૂપિયા. મહુવા 1196થી 1540 રૂપિયા. ગોંડલ 1101થી 1611 રૂપિયા. કાલાવડ 1300થી 1651 રૂપિયા. જામજોધપુર 1331થી 1621 રૂપિયા. ભાવનગર 1300થી 1604 રૂપિયા. જામનગર 1210થી 1700 રૂપિયા. બાબરા 1350થી 1650 રૂપિયા. જેતપુર 1204થી 1601 રૂપિયો. વાંકાનેર 1350થી 1650 રૂપિયા. મોરબી 1400થી 1626 રૂપિયા. રાજુલા 1200થી 1611 રૂપિયા. હળવદ 1300થી 1583 રૂપિયા. લાલપુર 1380થી 1645 રૂપિયા. ખંભાળિયા 1350થી 1561 રૂપિયા. ધ્રોલ 1375થી 1751 રૂપિયા. પાલીતાણા 1200થી 1550 રૂપિયા. હારીજ 1375થી 1621 રૂપિયા. ધનસુરા 1300થી 1525 રૂપિયા. વિસનગર 1270થી 1671 રૂપિયા. વિજાપુર 1411થી 1656 રૂપિયા. કુકરવાડા 1400થી 1641 રૂપિયા. ગોજારિયા 1623થી 1624 રૂપિયા. હિંમતનગર 1351થી 1641 રૂપિયા. માણસા 1011થી 1630 રૂપિયા.
સિદ્ધપુર 1400થી 1651 રૂપિયા, ડોળાસા 1200થી 1510 રૂપિયા, વડાલી 1400થી 1637 રૂપિયા, બેચરાજી 1350થી 1485 રૂપિયા, ગઢડા 1350થી 1628 રૂપિયા, કપડવંજ 1300થી 1340 રૂપિયા, વિરમગામ 1347થી 1601 રૂપિયો, ચાણસ્મા 1178થી 1592 રૂપિયા, ખેડબ્રહ્મા 1450થી 1550 રૂપિયા, ઉનાવા 1111થી 1652 રૂપિયા, ઇકબાલગઢ 1200થી 1490 રૂપિયા, આમલિયાસણ 1301થી 1500 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.